નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 ઓગસ્ટ 2025, સાંજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો હોય જેમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. 12-13 ઇંચ સુધીનો વરસાદ કેટલાક વિસ્તારો છે, જૂનાગઢ છે, દેવભૂમિ દ્વારકા છે, ગીર સોમનાથ છે, ભાવનગર જિલ્લાનો મહુવા તાલુકા આજુબાજુના વિસ્તારોમાં પણ વધારે પડતો વરસાદ જોવા મળ્યો હતો. હજુ આગામી સમયમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આજે સવારથી સાંજના 4 વાગ્યા સુધીમાં 123 કરતાં વધુ તાલુકામાં વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેમાં કેટલો વરસાદ કયા તાલુકામાં નોંધાયો છે તેની પણ વાત કરવાની છે. તેમજ ખાસ કરીને 12-13 ઇંચ સુધીનો વરસાદ પડતા જૂનાગઢ, વંથલી, માંગરોળ આજુબાજુના જે વિસ્તારો છે, માણાવદર છે, તે બધા વિસ્તારોની અંદર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા હતા. 52 જેટલા ગામોને જૂનાગઢની અંદર એલર્ટ કરાયા હતા. તેમજ ઘણા બધા જે વિસ્તારો છે, નદી, નાળા, તળાવ, ચેકડેમ છલકાય અને અતિશય વરસાદના કારણે નીચાણવાળા જે વિસ્તારો છે નદીની અંદર બેટની અંદર ફેરવાયા હોય તેવી સ્થિતિ આજે જોવા મળી છે. હવામાન વિભાગ દ્વારા હજુ એક પછી એક સિસ્ટમો ગુજરાત ઉપર આવતા 5 દિવસ આગામી સમયની અંદર હજુ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે, જેમાં રેડ, ઓરેન્જ, યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવેલું છે. સૌથી પહેલાં વાત કરીએ અત્યારે કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. અત્યારની આપણે વાત કરીએ તો અત્યારે કચ્છ આજુબાજુના જે વિસ્તારો છે, નલિયા હોય, ગાંધીધામ હોય, મોરબી હોય, જામનગર હોય, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો હોય તેમાં હજુ સાવચેતી રાખવા માટે જણાવાયું છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત, વલસાડ આજુબાજુના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ પડી શકે. આજે રાત્રિની વાત કરીએ તો ખાસ અમદાવાદ આજુબાજુના જે વિસ્તારો છે, ધ્રાંગધ્રા, નળ સરોવર, વિરમગામ આ બધા વિસ્તારોમાં વરસાદની તીવ્રતા જોવા મળી શકે. ઉત્તર ગુજરાતની વાત કરીએ જેમાં રાધનપુર આજુબાજુના જે વિસ્તારો છે જેમાં વરસાદ પડવાની સંભાવના છે. સાંતલપુર, રાધનપુર, હારી, સાણસમા, પાટણ, મોઢેરા સાઈડના જે વિસ્તારો છે આ બધા વિસ્તારોમાં અને કચ્છના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડે તેવી શક્યતાઓ છે. રાત્રિના 2-3 વાગ્યાના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર આજે ભારે વરસાદ પડી શકે. આવતીકાલે વહેલી સવારથી જ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિતના જે વિસ્તારો છે જેમાં વરસાદનું જોર રહેશે અને આવતીકાલે બપોર પછી કચ્છના વિસ્તારો હોય, મોરબી હોય, જામનગર હોય, દ્વારકા હોય, અમદાવાદ, ગાંધીનગર હોય, પાટણ હોય, બનાસકાંઠા હોય, મહેસાણા હોય, આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. આવનારા સમયમાં હજુ 22 તારીખ સુધી આ રીતે સિસ્ટમ સક્રિય રહેશે. ત્યાર પછી પણ 27, 28, 29 તારીખમાં ઉત્તર ગુજરાત, કચ્છ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. હવે આપણે વાત કરવાની છે હવામાન વિભાગ દ્વારા જે અપડેટ આપવામાં આવી છે તેની વાત કરીએ. સૌથી પહેલાં આપણે જોવાનું છે કે આજે ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદ કયા વિસ્તારમાં જોવા મળ્યો? જૂનાગઢની અંદર મેંદરડામાં 12.8 ઇંચ, 325 એમએમ, એટલે કે 13 ઇંચ. કેટલાક ગામડાઓ એના જે છે તેની અંદર 13થી વધારે પણ વરસાદ નોંધાયો છે. જૂનાગઢના કેશોદની અંદર 10.71 ઇંચ, 272 એમએમ જેટલો વરસાદ આજે નોંધાયો છે, જે 11 ઇંચ આજુબાજુ કેટલાક ગામડાઓમાં આંકડા મળી રહ્યા છે. સાથે સાથે જૂનાગઢના વંથલીમાં 10.16 ઇંચ વરસાદ 258 એમએમ જેટલો નોંધાયો છે. જેની અંદર વિગતે ચર્ચા કરીએ ત્રણ વિસ્તારોની અંદર, તો જૂનાગઢના મેંદરડાની અંદર સૌથી વધારે 8 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં 196 એમએમ વરસાદ, મોટાભાગનો વરસાદ નોંધાયો છે. જ્યારે જૂનાગઢના કેશોદની અંદર 10થી 12ના સમયગાળામાં 124 એમએમ વરસાદ નોંધાયો છે, જે 5-6 ઇંચ કરતાં વધુ વરસાદ છે. જૂનાગઢના વંથલીમાં 10થી 12ના ગાળામાં 114 એમએમ જે પણ વધુ વરસાદ નોંધાયો છે. પોરબંદરની અંદર ટોટલ 8.47 ઇંચ, 215 એમએમ. માણાવદરની અંદર 7.68 ઇંચ, નવસારીની અંદર ગણદેવીમાં 7 ઇંચ, પોરબંદરના કુતિયાણાની અંદર 6.89 ઇંચ, વલસાડના કપરાડામાં 6 ઇંચ તેમજ પોરબંદરના રાણાવાવની અંદર 5.75. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાની અંદર સૌથી વધારે વરસાદ તેના આંકડાઓ મુજબ કહી શકાય 5.28 ઇંચ બતાવાઈ રહ્યો છે, પરંતુ તેના કરતાં વધુ વરસાદ નોંધાયો છે, કારણ કે નીચાણવાળા વિસ્તારોમાં પાણીને પૂર જેવી સ્થિતિનું ભયંકર રૌદ્ર સ્વરૂપ પણ કેટલાક વિસ્તારોમાં જોવા મળ્યું છે. એટલે કે મહુવા તાલુકાની અંદર પણ વધારે વરસાદ નોંધાયો છે. સાથે સાથે જૂનાગઢના માંગરોળની અંદર પણ વરસાદ નોંધાયો છે, જેમાં 4.69 ઇંચ તેમજ નવસારીના ખેરગામની અંદર પણ 4.76, ગીર સોમનાથના તાલાલામાં 4.92 ઇંચ, ભાવનગરના ગારિયાધારની અંદર પણ 4.37 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો આ રીતે ગુજરાતમાં 15 તાલુકા એવા છે જેમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળ્યો છે. આ રીતે હજુ પણ રાત્રે વરસાદ જોવા મળી શકે. આવતીકાલે 21 તારીખ, 22 તારીખ અને 23 તારીખ સુધીની જે અપડેટ હવામાન વિભાગ દ્વારા જે આપવામાં આવી છે તે મુજબ વરસાદ પડવાનો હજુ ચાલુ રહેશે. આ જે અપડેટ હતી બપોરના 2 વાગ્યા સુધીમાં આ આંકડાઓ હતા, જેમાં 123 કરતાં વધુ તાલુકામાં વરસાદ નોંધાયો છે. હવે આપણે જોઈએ હવામાન વિભાગ દ્વારા શું એલર્ટની કામગીરી કરવામાં આવી છે. 20 તારીખની અપડેટ જોઈએ, 20/8 એટલે કે આજની અપડેટ, તો આજે 15 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવેલું છે, 18 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. સમગ્ર ગુજરાત એલર્ટ હેઠળ છે. કચ્છની અંદર રેડ, બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, રાજકોટ તેમજ જુનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડની અંદર રેડ એલર્ટ આપવામાં આવેલું છે. તો આ તમામ જે વિસ્તારો છે કે જેની અંદર રેડ એલર્ટ આપવામાં આવેલું છે, અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
હવે આપણે વાત કરીએ 21 તારીખ માટે આવતીકાલે રેડ એલર્ટ દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર આપવામાં આવેલું છે. હજુ પણ ઓરેન્જ એલર્ટ 11 જિલ્લાઓમાં આપવામાં આવેલું છે. તો બાકીના 21 જિલ્લા એવા છે જેની અંદર યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો ઓરેન્જ એલર્ટની અંદર કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ તેમજ વલસાડ, નવસારી અને સુરતની અંદર ઓરેન્જ એલર્ટ, બાકીના ગુજરાતના તમામ વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા એલર્ટ આપી દેવામાં આવેલું છે. ગુજરાતમાં હજુ આગામી પાંચેક દિવસ વરસાદની સંભાવના છે. તો આખી સિસ્ટમની અપડેટ શું છે, હવામાન વિભાગનું મેન્યુઅલ જોઈએ. 20 ઓગસ્ટ 2025 આજે હવામાન વિભાગ દ્વારા જે પ્રેસ not release કરવામાં આવી છે, જેની આપણે વાત કરીએ તો 5, 6, 7 દિવસ સુધીની અપડેટ છે, જેમાં આજે પહેલા દિવસ માટે રેડ એલર્ટ જેવી સ્થિતિ તેમજ ઓરેન્જ એલર્ટ, આવતીકાલે પણ કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ, ત્રીજા, ચોથા અને પાંચમા દિવસે યલો એલર્ટ જેવી સ્થિતિ આપણને દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે જોઈએ તો આજનો દિવસ, આવતીકાલનો દિવસ અને 22, 23 તારીખ સુધી, એટલે 20, 21, 22, 23 તારીખમાં અત્યંત ભારે વરસાદ પડશે 24 તારીખ સુધી. તેમજ 25 તારીખથી થોડી સિસ્ટમની અંદર ફેરફારો થશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે. જ્યારે વાત કરીએ 26 તારીખની, તેમાં પણ આ રીતે સૌરાષ્ટ્ર, કચ્છમાં થોડો ઓછો વરસાદ જોવા મળશે. હવે આપણે જોઈએ આજનું અપડેટ. તો આજે હવામાન વિભાગ દ્વારા જે અપડેટ આપવામાં આવેલું છે તેમાં red alert, orange alert, yellow alert આપવામાં આવેલું છે. આવતીકાલે 21 તારીખની ખાસ અપડેટ જોઈએ, જેમાં દેવભૂમિ દ્વારકાની અંદર રેડ એલર્ટ, બાકીના વિસ્તારો આપણે જોયા તેમ યલો એલર્ટ આપવામાં આવેલું છે. હવે વાત કરવી છે 22 તારીખની, જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, વડોદરા, આણંદ, પંચમહાલ, નર્મદા, તાપી, ડાંગ, સુરત, છોટાઉદેપુર આ વિસ્તારોમાં એલર્ટ નથી, બાકીના વિસ્તારોમાં યલો એલર્ટ છે. તેવી જ રીતે 23 તારીખમાં પણ ભાવનગર, અમરેલી અને બોટાદમાં યલો એલર્ટ, સૌરાષ્ટ્રમાં બાકીના વિસ્તારોમાં એલર્ટ નથી, ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો જોઈએ 24 તારીખ અને 25 તારીખમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો થવાની ધારણા વ્યક્ત કરવામાં આવેલી છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા આપણને અપડેટ આપવામાં આવેલું છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર.